અંકલેશ્વર જીઆઈડીસીની કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝમાં ગેસ લીકેજની ઘટના બનતા ભયનો માહોલ સર્જાયો.
અંકલેશ્વર જીઆઈડીસીની કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝમાં ગેસ લીકેજથી ગભરાટની લાગણી પ્રસરી જવા પામી. પ્રાપ્ત માહિતી મુજબ, દૂર દૂર સુધી કેસરી જેવા ધુમાડાના ગોટે ગોટા વાતાવરણમાં ફેલાતા લોકોના જીવ અદ્ધર થયા હતા. કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝ લિમિટેડમાં ઘટના બની હોય તેવી માહિતી હાલ અત્યારે સપાટી પર આવી રહી છે. પ્લાન્ટની બહાર તરફ વછૂટતો ધુમાડો નજરે પડ્યો હતો, ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલની ટીમને કોલ અપાયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કેમક્રક્ષ કંપની એન્ટરપ્રાઇઝ કંપનીમાં પ્લોટ નંબર 47 12માં અચાનક ચોથે માળે આવેલ ગેસ વાલ્વ લીક થવાથી ગેસ વાયુ લીકેજ થયેલ છે. આ વાયુ કયા ગેસ કયા કારણસર લીકેજ થયેલ તે કંઈ જાણી શકાયેલ નથી, પરંતુ કંપનીના જે ફેક્ટરી મેનેજરને પૂછતા જણાવેલ છે કે વાલ્વ ફાટવાથી આ ગેસ લીકેજ થયેલ છે. અત્યારે કોઈ જાનહાનિ થયેલ નથી અને ગેસ લીકેજની ઘટના હવે બંધ થયેલ છે.